રાજકોટ બેઠક માટે પરેશ ધાનાણીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. પરેશ ધાનાણીનું નામ જાહેર થતા કાર્યક્રમમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. amreli કોંગ્રેસ કાર્યાલય ખાતે મળી કાર્યકર્તાઓની મીટિંગ. કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ધાનાણીને રક્ત તિલક કર્યું હતું. રાજકોટ બેઠક પર ધાનાણીના ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. લોહીથી તિલક કરવામાં આવ્યું હતું. કાર્યકરોમાં ખુશીનો માહોલ. amreli કોંગ્રેસ કાર્યાલય ખાતે મળી કાર્યકર્તાઓની મીટિંગ. કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ધાનાણીને પોતાના રક્ત તિલક કર્યું હતું. રાજકોટ બેઠક પર ધાનાણીના ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પરેશભાઈ જ્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી લડવા માટે તૈયાર થયા, માનનીય રૂપાલા સાહેબની ટિપ્પણી ઉપર આખા ગુજરાતની મહિલાઓની અસ્મિતા ઉપરના જે સવાલો ઊભા થયા એના માટે પરેશભાઈ ચૌટલિયા તરીકે આગળ આવ્યા અને પાર્ટીના ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા લડવા જઈ રહ્યા છે, ત્યારે દરેક સમાજની બહેનો વતી, દરેક સમાજની મહિલાઓ વતી આજે એમને રક્ત તિલક કરીને એક સંદેશો પાઠવ્યો છે કે યુદ્ધના મેદાનમાં પરેશભાઈ તમે એકલા નથી, બધી જ મહિલાઓ તમારી સાથે છે. જે રણ મેદાનમાં તમે ઉતર્યા છો, જે અહંકારનો વિનાશ કરવા માટે તમે ઉતર્યા છો, જે ભારતીય જનતા પાર્ટીની અહંકારની ચરમ સીમાઓ તમે તોડવા માટે રણ મેદાનમાં ઉતર્યા છો, ત્યારે રક્ત તિલક કરીને દરેક મહિલાઓ વતી તમે વિજય ભવનો સંદેશો અમે પાઠવવા માંગીએ છીએ અને એટલા માટે આજે રક્તથી પરેશભાઈનું તિલક કરીને રાજકોટ માટેના રણ મેદાનમાં એમને ઉતરવા માટેના શુભાશીષ પાઠવ્યા.